નમસ્કાર સર, હું ગુમરાહ કરો બેંકથી મહેશ વાત કરું છું.
હા, બોલો.
સર, આપને જાણકારી દેવા માટે ફોન કર્યો છે. બેંક તરફથી તમને ક્રેડિટ કાર્ડની ઓફર છે, તો તમે લેવા માંગો છો?
CreditCard ઈ શું ચીજ કહેવાય ભાઈ?
ક્રેડિટ કાર્ડથી તમે ગમે તે વસ્તુ ખરીદશો તો તમારે પૈસા નહીં દેવા પડે.
શું વાત કરો છો સાહેબ, ગમે તે ખરીદું તો પૈસા નહીં દેવા પડે?
નહીં નહીં, મતલબ પૈસા તો દેવા પડે, પણ વગર પૈસે તમે ખરીદી કરી શકશો.
વગર પૈસે ખરીદી શકું તો પૈસા શા માટે આપવા?
નહીં નહીં સર, જ્યારે તમે વસ્તુ ખરીદશો ત્યારે પૈસા નહીં દેવા પડે. પિસ્તાલીસ દિવસ પછી પૈસા આપવા પડશે સર.
કોને દેવાના પિસ્તાલીસ દિવસ પછી પૈસા?
બેંકને આપવા પડશે સર.
આ તો કમાલ કહેવાય ભાઈ. મગ ચોખા દાળ હું કરિયાણાવાળા પાસેથી લઉં અને પૈસા બેંકને દેવાના?
હા સર, કેમ કે બેંક કરિયાણા વાળાને પૈસા આપશે, પછી તમે પિસ્તાલીસ દિવસ પછી બેંકને પૈસા આપી દેજો.
આ તો તું લાંબી સ્કીમ બતાવે છો. સામાન હું કરિયાણાવાળા પાસેથી ખરીદું, પૈસા તને આપું, તું કરિયાણાવાળાને આપે, એની કરતાં હું ડાયરેક્ટ કરિયાણાવાળાને જ આપી દઉં તો તને કાંઈ વાંધો છે? અને પિસ્તાળીસ દિવસમાં બેંકને પૈસા ન આપ્યા તો એ વ્યાજ દંડ બંને વસૂલ કરશે. મીઠું મીઠું બોલીને ભોળા લોકોને ફસાવાનું બંધ કરો, તમારું નખ્ખોદ જાય.